અને હવે વાત કરીશું અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડેમાઈ ગામ ખાતે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જરૂરિયાતમંદો માટે ભોજન યજ્ઞ યોજાયો હતો. રામરોટી અન્ન ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દાતાઓના સહયોગથી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સાધુ, સંત, ફકીર તથા ગરીબોને ભોજન તથા ગરમ ધાબળાને રોકડ રકમનું બક્ષિસ આપવામાં આવ્યું હતું. આ ભોજન યજ્ઞમાં સાતસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. મુખ્ય દાતા હર્ષદ સિંહ શાહ તથા ડેમાઈ ગામના સેવાભાવી કાર્યકરો અને દાતાઓના સહયોગથી આ ભંડારાનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આયોજનમાં સહયોગ બદલ રામરોટી અન્ન ક્ષેત્ર સમિતિ દ્વારા તમામ દાતાઓ અને સેવાભાવી કાર્યકરોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો પવિત્ર દિવસ, દાન, પુણ્ય અને ધર્મનો દિવસ. ડેમાઈ ખાતે રામરોટી અન્નક્ષેત્ર સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષોથી સાધુ સંતો તેમજ દરેકને રોકડદાન, ભોજનદાન તથા વસ્ત્રદાન આ ટ્રસ્ટના માધ્યમથી, દાતાઓના સહયોગથી આ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષ વ્યવસ્થા કરવામાં આવે છે. તે રીતે આજ રોજ પણ એવા બાયડના વતની, અમદાવાદ ખાતે રહેતા એવા હર્ષદભાઈ સિંહ શાહ તથા કપડવંજના શ્રીનાથજી સિમેન્ટ ડેપોના સહયોગથી અને દાતાઓના સહકારથી આજનો આ ઉત્તરાયણનો પાંચસોથી છસો ઉપર.